Amreli ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારનું જીઓ સિમ કાર્ડ સામે રણશીંગુ. રિલાયન્સ જીઓ સામે ડોક્ટર ભરતભાઈ કાનાબારે કર્યું ટ્વીટ. અમરેલીમાં રિલાયન્સ જીઓના નેટવર્કનો ત્રાસ ફેલાવ્યો છે. શહેરના 33% વિસ્તારમાં તેનું ઇન્ટરનેટ મળતું નથી અને કોલ લાગતા નથી. ક્યારેક કોલ લાગી જાય તો હજુ વાત શરૂ થાય એ પહેલાં કપાઈ જાય અને કાં તો કોઈ અવાજ સંભળાય નહીં. મોટા ઉપાડે આખા વર્ષની વેલિડિટીના પ્રીપેડ કાર્ડ લેવાવાળા રાતા પાણીએ રોવે છે. જીઓના ઓફિસરોને અનેક વખત ફોન કર્યા, પણ જીઓની પોલિસી એવી દેખાય છે, તમે જીઓનું કાર્ડ લઈ લીધું, હવે તમે જીઓ કે મરો, અમારે કોઈ લેવા દેવા નહીં. 15 ડિસેમ્બર સુધી આ પરિસ્થિતિમાં સુધારો નહીં થાય તો રાજકમલ ચોકમાં અમરેલીના નાગરિકો જીઓના સિમ કાર્ડની જાહેરમાં હોળી કરશે. જીઓ સામે અમરેલી ભાજપના નેતા અને પૂર્વ જિલ્લા ભાજપ અધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ કાનાબારે બાયો ચડાવી.